નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય swaminarayan. તો મિત્રો, આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે જાણવા માટે આગળ વધીશું। સન 1921, અવિનાશીનું અવતરણ। આવા પુણ્યવંતા પરિવારમાં સૃષ્ટિના ભાગ્ય સૂર્યનો ઉદય થવાની મંગલ ઘડીઓ ગણાવા લાગી। વર્ષ હતું સંવત 1978નું, સન 1921નું. માસાના માર્ગશીર્ષોહમ મહિનાહોમાં માગશર મહિનો હું છું કહીને ભગવાને જેને પોતાનું વિભૂતિ સ્વરૂપ ગણ્યો છે એ જ માગશર માસમાં ભગવાનની મનુષ્યાકાર વિભૂતિએ પણ અવતાર ધારણ કરવાનું પસંદ કર્યું। 7 દિવસનું સપ્તાહ તેના ચક્રના મધ્યભાગ સમા બુધવાર સુધી પહોંચેલું। 15 દિવસનું અજવાળિયું પખવાડિયું તેના ચક્રના મધ્યભાગ સમી સુદ આઠમ સુધી પહોંચેલું। શિયાળાની સવારના સુકુમાર તડકાની ભગવી આભાથી નભોમંડળ અને ભૂમંડળ રંગાયેલું ત્યારે આશરે 8-9 વાગ્યાના સુમારે ચાણસદ ગામના આ પવિત્ર પરિવારમાં પનોતા પુત્રનો પ્રાદુર્ભાવ થયો। ઘરના અને ગામના મનુષ્યો માટે આ ઘડી હતી પુત્રજન્મની, પરંતુ સરકતો સમય પુરવાર કરવાનો હતો કે એ ઘડી હતી અવિનાશીના અવતરણની, સૃષ્ટિના સૌભાગ્યની, માનવ માત્રના માંગલ્યની। સૂર્યોદય કદી સાધારણ નથી હોતો। સૂર્ય ક્ષિતિજે આવતા જ અંધારા આથમે છે, ઉજાસ ફેલાય છે, સુસ્તી વિરમે છે, સ્ફૂર્તિ પ્રગટે છે, પુષ્પો ખીલે છે, કલરવ ગુંજે છે, નીરવ ચમકી ઉઠે છે। સૂર્યોદયની જેમ આ પુત્રનું પ્રાગટ્ય પણ અસાધારણ બની રહેવાનું હતું, કારણ કે આ પ્રાગટ્ય અનેકના અંધારા ઉલેચીને જીવન અજવાળનારું સાબિત થવાનું હતું। આ પ્રાગટ્ય અનેકની સુસ્તી વિદારીને સ્ફૂર્તિ પ્રગટાવનારું પુરવાર થવાનું હતું। આ પ્રાગટ્ય અનેકને ખીલાવનારું, ચમકાવનારું બનવાનું હતું। પરંતુ ભવિષ્યની ભાષાને ઉકેલવાનું ગજું મર્ત્ય માનવીમાં ક્યાંથી હોય? નવજાત શિશુને પણ એ ભાષાભેદ ખોલવાની કોઈ જ ઉતાવળ નહોતી। તે શાંતિથી નેત્ર મીચીને જનની સોડમાં સૂતું હતું। નજીકમાં હતા તેટલાના મોં મીઠા કરવાની મોતીબાઈએ પુત્રનો જન્મોત્સવ મનાવ્યો। એ સમયે ન તો વાજા વાગ્યા કે ન તો તોરણ ઝૂલ્યા, ન તો ટોળા વળ્યા કે ન તો ગીતો ગવાયા। ગૌમુખમાંથી નીકળતી ગંગાને જોઈને કોઈ અંદાજ જ ન માંડી શકે કે આ જ પાતળી ધારા આગળ જતાં વિશાળ મહાનદમાં પરિણમવાની છે, લાખો હેક્ટરમાં હરિયાળી ફેલાવવાની છે, કાંપથી ફળદ્રુપ એવા માઇલોના મેદાનો રચવાની છે અને કરોડોની તરસ છીપાવી લોકમાતાનું બિરુદ પામવાની છે।
તેમ આજે વામન જણાતા શિશુમાં વિરાટને જોવાની દ્રષ્ટિ કોઈની પાસે નહોતી. સૌને બસ એમ જ હતું કે ચાણસદમાં એક પુત્રનો જન્મ થઈ ગયો. પણ એક સૂર્ય ઉગી ગયો છે અને એક સરિતા વહી નીકળી છે તે સમજાવનારી ઘડીઓ હવે એક પછી એક આવવાની હતી. જો તમારે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.